વધુ એક મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો ગિરનારની લીલી પરિક્રમા હાલ સ્થગિત કરવામાં આવી છે. લીલી પરિક્રમાને લઈને આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ગરવા ગિરનારની લીલી પરિક્રમા સ્થગિત કરવામાં આવી છે. એક તરફ કમોસમી વરસાદ, વરસાદને કારણે રોડ પણ ધોવાયા હતા. પહેલેથી જ એ જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું હતું કે બાળકો અને વૃદ્ધો આ લીલી પરિક્રમામાં ન આવે, પરંતુ હાલ જે સમાચાર સામે આવી રહ્યા છે તે અનુસાર લીલી પરિક્રમા હાલ પૂરતી સ્થગિત કરવામાં આવી છે. ગરવા ગિરનારની લીલી પરિક્રમા કે જ્યાં દર વર્ષે લાખોની સંખ્યામાં લોકો આવતા હોય છે, બાળકો, વૃદ્ધોથી લઈને તમામ લોકો મોટી સંખ્યામાં આવતા હોય છે, પરંતુ આ સૌથી મોટું અપડેટ અત્યારે સામે આવી રહ્યું છે કે આ વખતે લીલી પરિક્રમા સ્થગિત કરવામાં આવી છે. એક તરફ કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ત્યાં રોડ પણ ધોવાઈ ગયા છે અને તેને જ લઈને આ એક મોટું અપડેટ છે કે જ્યાં લાખોની સંખ્યામાં લોકો પહોંચતા હોય છે તે ગરવા ગિરનારની લીલી પરિક્રમા રદ કરવામાં આવી છે. હાલ તે વિશે પણ વધુ અપડેટ સામે આવશે, તે વિશે પણ વધુ જાણકારી સામે આવશે, પરંતુ આ સૌથી મોટું અપડેટ અત્યારે કે જુનાગઢમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે અને એ વરસાદને કારણે ઠેર ઠેર રોડ ધોવાયાની સમસ્યાઓ પણ સામે આવી રહી છે, ઠેર ઠેર પાણી પણ ભરાયાની સમસ્યાઓ સામે આવી રહી છે અને મોટી સંખ્યામાં, લાખોની સંખ્યામાં લોકો પહોંચતા હોય છે અને લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે, કોઈ અગવડતા ન થાય તે માટે આ એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને હાલ આ લીલી પરિક્રમાને સ્થગિત કરવામાં આવી છે. જે રૂટ છે તે પણ ધોવાઈ ગયો છે, તેને લઈને પણ થોડા દિવસો પહેલા જાણકારી આપવામાં આવી હતી. બીજી તારીખથી લીલી પરિક્રમાનું આયોજન હતું, તેની શરૂઆત થવાની હતી. તંત્ર દ્વારા પણ તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હતી, તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો હતો, પરંતુ જે પરિસ્થિતિ સર્જાઈ ખરાબ રોડ રસ્તાને કારણે, કારણ કે જુનાગઢમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે અને જે પરિક્રમાનો સમગ્ર રૂટ છે તે પણ ધોવાઈ ગયો છે. એક તરફ લાખોની સંખ્યામાં લોકો પહોંચતા હોય છે અને તેમને કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય તે માટે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને હાલ પૂરતી ખરાબ રસ્તાને કારણે આ લીલી પરિક્રમા રદ કરવામાં આવી છે. થોડા સમય પહેલા આ જ લીલી પરિક્રમાને લઈને એક વિવાદ પણ સર્જાયો હતો, પરંતુ ત્યારબાદ શાંતિથી આ વિવાદનો અંત આવ્યો અને બીજી તારીખે પરિક્રમાની શરૂઆત થશે તેવી પણ વાત કરવામાં આવી હતી અને તેને લઈને તૈયારીઓનો ધમધમાટ પણ ચાલી રહ્યો હતો. પરંતુ છેલ્લા કેટલાય દિવસોથી કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે, જેના કારણે સમગ્ર સૌરાષ્ટ્ર પંથકમાં ઠેર ઠેર રોડ ધોવાયાની સમસ્યાઓ પણ સર્જાઈ છે. જુનાગઢમાં પણ એ જ પરિસ્થિતિ છે અને આજ મુદ્દે સંવાદદાતા જય ફોન લાઈન પર છે. જય, એક તરફ લીલી પરિક્રમા કે જ્યાં લાખોની સંખ્યામાં લોકો પહોંચતા હોય છે, હવે એ રૂટ ધોવાયો છે, જેના કારણે હવે આ પરિક્રમા સ્થગિત કરવામાં આવી છે. અત્યારે આ મુદ્દે શું જાણકારી?
જી, ચોક્કસથી. ખાસ કરીને જણાવજો કે જે જે કમોસમી વરસાદ પડ્યો છે તેને લઈ ખેડૂતો તો મુશ્કેલીમાં મુકાયા છે, ત્યારે જે એક તરફ જે લીલી પરિક્રમા યોજાવાની છે, બે તારીખથી જે લીલી પરિક્રમા યોજાવાની છે તેને લઈ તૈયારીઓ પૂરજોશમાં પૂર્ણ કરી દેવામાં આવી હતી. ત્યારબાદ આ વરસાદી માહોલ સર્જાતા આજે જે રસ્તાઓ હતા તે ધોવાયા હતા. તે ધોવાને લઈને આજે એકત્રીસ તારીખ હતી ત્યારે વહીવટી તંત્ર દ્વારા કહેવામાં આવ્યું હતું કે એકત્રીસ તારીખે આ રૂટનું નિરીક્ષણ કરવામાં આવશે. ત્યારે આજે કલેક્ટર અને વહીવટી તંત્ર દ્વારા આ રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને સૂત્રોમાંથી એવું પણ જાણવા મળ્યું છે કે આ સ્થગિત કરવામાં આવી છે, છતાં સાડા ત્રણે આ બાબતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવશે. આ પ્રેસ કોન્ફરન્સ બાદ જોવાનું રહ્યું કે શું સૂચના મળે છે. જી.
બિલકુલ, આભાર જય તમામ જાણકારી માટે. તો આ મહત્વપૂર્ણ અપડેટ એક સામે આવી રહ્યું છે. લીલી પરિક્રમા સ્થગિત કરવામાં આવી છે. કમોસમી વરસાદ જેના કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા, રોડ પણ ધોવાઈ ગયા છે. આજે એ બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ટૂંક સમયની અંદર જ પત્રકાર પરિષદ યોજી અને આ અંગે જાહેરાત કરવામાં આવશે. જુનાગઢમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે પરિક્રમાનો રૂટ પણ ધોવાઈ ગયો છે અને આજે તેને લઈને નિરીક્ષણ કરવામાં આવ્યું છે. પરંતુ હાલની જે પરિસ્થિતિ છે તેને જોતા જ આ એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. લાખોની સંખ્યામાં લોકો પહોંચતા હોય ત્યારે લોકોની સુરક્ષા પણ એટલી જ જરૂરી છે. બાળકો, વૃદ્ધો, તમામ લોકો પહોંચતા હોય છે, મહિલાઓ પણ પહોંચતી હોય છે અને તેમની સુરક્ષાની જવાબદારી પણ એટલી જ મહત્વની છે અને તેના જ કારણે સુરક્ષાની દ્રષ્ટિએ આ મહત્વપૂર્ણ નિર્ણય છે, કારણ કે ખરાબ રોડ રસ્તા છે અને એના જ કારણે આ લીલી પરિક્રમાને હાલ પૂરતી સ્થગિત કરવામાં આવી છે. ગત વર્ષે પણ લાખોની સંખ્યામાં લોકો પહોંચ્યા હતા. લોકો મોટી સંખ્યામાં પહોંચતા હોય છે, તેમના માટે તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય છે. કોઈ પણ વ્યક્તિને તકલીફ ન પડે તેને લઈને તંત્ર પહેલેથી જ ખૂબ સજ્જ રહેતું હોય છે. રૂટનું નિરીક્ષણ પણ કરવામાં આવતું હોય છે અને લોકોની સુરક્ષા ખાસ મહત્વની બની રહેતી હોય છે અને તેને જ ધ્યાનમાં રાખીને અત્યારે આ એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. પત્રકાર પરિષદ યોજવામાં આવશે અને ત્યારબાદ તેને લઈને વધુ અપડેટ આપવામાં આવશે. અને આ જ મુદ્દે આપણી સાથે જુનાગઢથી શેરનાથ બાપુ પણ જોડાયા છે. બાપુ, ખૂબ સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. બાપુ, સૌથી મોટી વાત કે જે લીલી પરિક્રમા લાખોની સંખ્યામાં લોકો પહોંચતા હોય છે, પરંતુ આ વખતની જે પરિસ્થિતિ છે, કારણ કે વરસાદ અવિરત છે, રૂટ પણ ધોવાઈ ગયો છે અને હાલ એ સ્થગિત કરવામાં આવી છે, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
ગિરનારની પરિક્રમા માટે લાખોની સંખ્યામાં હર વર્ષે લોકમાનસ આવે છે. આ વર્ષે પણ ઘણી સંખ્યામાં લોકોનું આગમન અહીં થઈ ચૂક્યું છે, પરંતુ જ્યારે વહીવટી તંત્રએ સર્વે કર્યું ત્યારે એમનું એવું કહેવાનું થાય છે કે જે રસ્તા રિપેર કર્યા હતા એ ધોવાઈ ગયા છે, રસ્તામાં કીચડ પણ થઈ ગયો છે અને માટી ચીકણી હોવાને કારણે જે ઉતારા મંડળો તથા એમ્બ્યુલન્સ જેવા બીજા વાહનો જવા માટે બહુ મુશ્કેલી થઈ શકે એવી શક્યતા છે. એટલે તંત્ર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે એને સૌ સંતો સ્વીકારે છે. આજની તકે ને હાલની તકે આવું બધા સંતોનો મત થઈ રહ્યો છે.
બિલકુલ બાપુ, આપના તરફથી આપ લોકોને પણ શું કહેશો, કારણ કે લોકોની એક શ્રદ્ધા પણ હોય છે અને જેમ આપે પણ જણાવ્યું લાખોની સંખ્યામાં ગત વર્ષે પણ લોકો આવ્યા હતા, એટલે લોકો પણ ખાસ સુરક્ષાની દ્રષ્ટિએ પણ આ સમજે માટે આપ લોકોને શું કહેશો?
ચોક્કસ ચોક્કસ સુરક્ષાના ભાગરૂપે લોકોએ સમજવું જોઈએ. સમસ્યાને કારણે આપણી ધાર્મિક ભાવના ખૂબ જ હોય છે, પરંતુ ધાર્મિક ભાવનાને શ્રદ્ધા અને વિશ્વાસ સાથે જ્યાં છે ત્યાંથી નમસ્કાર કરી લેવા યોગ્ય છે. બીજી દુર્ઘટના ઊભી ન થાય એને માટે આપણી તકેદારી બને છે સૌ કોઈની.
બિલકુલ, આભાર બાપુ અમારી સાથે જોડાવા માટે.
નમસ્કાર. નમસ્કાર.
તો લીલી પરિક્રમા હાલ સ્થગિત કરવામાં આવી છે અને સાધુ સંતો પણ હવે એકમત થયા છે. વહીવટી તંત્રનો આ નિર્ણય છે, પરંતુ તેમાં પણ તેમનું સમર્થન છે. લોકોની સુરક્ષાની દ્રષ્ટિએ આ વર્ષે લીલી પરિક્રમા રદ કરવાનો નિર્ણય કરાયો છે તેવું તેમણે જણાવ્યું છે. લોકોની સુરક્ષા પણ એટલી જ જરૂરી છે. લોકોને અપીલ પણ તેમના દ્વારા કરવામાં આવી છે કે મોટી સંખ્યામાં લોકો પહોંચતા હોય છે, પરંતુ સુરક્ષાને ધ્યાને રાખી અને ન આવે.